દાહોદ શહેરમાં એનકે એકેડમી તરફથી સ્ટુડન્ટ ઓફ the year ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો. દાહોદ શહેરની એમકે એકેડમી તરફથી દાહોદ જિલ્લાના સર્વ સ્કૂલના વિદ્યાર્થીઓને ધોરણ 10માં અને ધોરણ 12માં સારા પરિણામ આવતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને સ્ટુડન્ટ ઓફ the year એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે દાહોદ મામલતદાર મનોજ મિશ્રા અને અવંતિકા હોટલના માલિક ભરતભાઈ સોલંકીના હસ્તે કાર્યક્રમની શરૂઆત થઈ હતી. આ કાર્યક્રમમાં અન્ય મહેમાન તરીકે નગરપાલિકા ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભંડાક, નગરપાલિકા કાઉન્સિલર ફાતમા કપૂર, બીજેપીના તાલુકા ઉપપ્રમુખ નીલકંઠ ઠક્કર અને કાર્યક્રમના સ્પોન્સર ઉપસ્થિત રહ્યા હતા, જેમાં 120થી વધારે વિદ્યાર્થીઓને એવોર્ડ આપવામાં આવ્યા હતા અને સફળતાપૂર્વક કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો હતો. રિપોર્ટર અજય શાસી, દાહોદ, VATSALYAM SAMACHAR.
Sneha છે, શુભ આશીષ છે. Thank you, ધન્યવાદ. વાહ, ભરતભાઈ 20-20 રમીને જતા રહ્યા.
શિખરો અપાવનાર અને ગૌરવ અપાવનાર એવા તમામ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓના પેરેન્ટ્સને શ્રદ્ધા ભડકના નમન, વંદન અને ખૂબ ખૂબ અભિનંદન.
એટલો મહત્વનો ફાળો મધરનો રહે છે, એટલે હું સૌ માતાઓ, વડીલો સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપ આપના જીવનમાં.